હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? ન મજામાં છો? આપણો બ્લોગ જોતે રહો. ઘણા દિવસ થઈ ગયા છે અને 3-4 દિવસ થઈ ગયા છે અને આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. 3થી 4 દિવસથી આપણે વરસાદ શરૂ હતો એટલે કંઈ બ્લોગ બનાવવા નહીં અને લાઇટ પણ નથી, તેથી આપણે કંઈ બ્લોગ બનાવ્યો નહીં. અને અત્યારે આપણે આવી ગયા છે આપણી વાડીમાં આંટો મારવા માટે અને આપણને મળી ગયું છે એક કોઠીબું. તમે આને શું કહો છો કમેન્ટમાં જણાવજો. પાકલ હોય તો બહુ ખાવાની મજા આવે છે અને કાચું હોય તો કડવું પણ લાગે છે. ચીબડા કરતાં પણ મીઠું લાગે જો પાકલ હોય ને તો. તમારે ખાવું હોય તો વહી આવજો. અને બીજી વાત કરીએ તો તમે અત્યારનું વાતાવરણ જોઈ શકો છો, કંઈક અલગ જ લેવલનું છે. જો આમ વાદળા થઈ ગયા છે સરસ મજાના, આમ ધોળા ધોળા ફૂલ ગાબા જેવા. ને બીજી વાત કરીએ તો આજે આપણે કંઈ કામ કરવાનું નથી, બસ ખાલી આંટો મારવા આપણે આવ્યા હતા વાડીમાં. તમે જોઈ શકો છો આપણો કપાસ કંઈક આવો થયો છે, તમે જોઈ શકો છો. ને આ વચ્ચે જે છે તે છે સોયાબીન, કપાસની વચ્ચે આપણે વાવેલ છે. તે દી તમે બ્લોગ ન જોયો તો જોતા આવજો, આપણે સોયાબીનનો પણ બ્લોગ નાખેલો છે, જોતા આવજો. આપણે કપાસમાં આંટો મારતા હતા તો જો હું તમને એક વસ્તુ દેખાડું, જોજો ધ્યાનથી જોજો. જો અહીંયા સોયાબીન વાવેલા છે, અહીંયા દેખાય તમને? જો એટલામાં પાછા નથી, અહીંયા છે, સામેથી પાછા શરૂ થઈ ગયા. એટલે કે અહીંયાથી આમાં શું પ્રોબ્લેમ હોય ખબર છે તમને?
નહીં.
જો અહીંયાથી શરૂ કર્યું હોય, અહીંથી તે સામે સુધી ઓલું આપણે વાવતા હોય ને સોયાબીન વાવતા હોય ને, એનું ચક્કર આપણે જો ચક્કર આવે છે તે ચોંટી ગયું હોય, એટલે એટલું આપણે બાકી રહી ગયું છે. કાંઈ વાંધો નહીં, આપણે તેમાં કંઈક વાવી દેવું અડદ પતર, એમાં આપણે કંઈ મૂંઝાવાનું છે નહીં, એટલું તો હાયલા કરે. બાકી બધા ઓઇલમાં તો રેડી છે, જુઓ તમે જોઈ શકો છો. આમાં આખી આખી છે, આમાં પણ આખી, એમ બધા એમાં સરસ થઈ ગયેલું છે, એટલે કાંઈ વાંધો નથી. આપણે એવું તો હાયલા કરે. આપણે માંડવી થોડીક પીળી પડી ગઈ છે, કાંઈ વાંધો નહીં, હાલે બીજું તો શું હોય. ને હવે તમે આપણો કપા જોવા, આમ મસ્ત થઈ ગયો છે.
સતત 3 દિવસથી મિત્રો વરસાદ શરૂ હતો, તમને ખબર જ હશે.
बंद करो, हाथ जोड़ के मैं।
તો આપણે કપાસમાં આમ ગણીએ તો ખેડૂતને ઘણું ખરું આમ નુકસાન પણ થયું છે અને ફાયદો પણ થાય. વરસાદ આવે એટલે ખેડૂતોને ફાયદો થાય, પણ જો વધારે પડતો વરસાદ આવે તો નુકસાન પણ થાય છે. જો હું તમને બતાવું, આપણા કપાસમાં જુઓ તમે, આ દેખાય તમને? એ આ જુઓ, આ એક એક ફૂલ સાપુ બધું વેરી નાખ્યું છે. કપાસનું ફૂલ સાપુ બધું આપણે ખેરી નાખ્યું છે ઘણું ખરું. તમે જુઓ, ચેક સુધી તમને દેખાતું હશે, ઠેઠો ઠેઠ સુધી. આ બધું જુઓ તમે, જો આવું બધું નુકસાન થાય તો આપણને ઓલું નથી કહેતા કે ભાઈ હોડી વચ્ચે હોપારી, આપણને ખેડૂત મિત્રોને એવું રાખે છે વરસાદ. આમાં કંઈ ખબર નથી પડતી કે શું થાય છે આગળ. હેલા કરે હેલા ભાઈ, તો આપણે કંઈ આપણા હાથમાં તો કંઈ છે નહીં. તમે જોઈ શકો છો ખેડૂતોની અત્યારે હાલત એવી છે કે, અને આપણે જ્યારે તડકો જોતો હોય પહેલાં બધા ખેડૂતો શું કહેતા કે ભાઈ વરસાદ આવી જાય, વરસાદ આવી જાય તો સારું. તો હવે વરસાદ આવ્યો, ઠંડી એક ધારો આવ્યો, તો હવે એમ કહે છે કે હવે જાય તો સારું. ખેડૂતોને કે પૂગી ન કંઈ આપણે, એવું છે બધું. તમે આપણે સિંગ જો આમ એક અલગ જ લેવલની થઈ ગઈ. જોવા આ શું કહેવાય, આપણે સિંગમાં પાળા પણ બાંધી દીધા છે. અને આમ જો તમે આમ ભેગી થઈ ગઈ બધી, પાળા ભેગા થઈ ગયા. જુઓ તમે આમ મસ્ત બાજુ ત્યાં કંઈક આંટો મારે છે. આપણને તો આંટા મારવામાં કંઈ ખબર પડતી નથી. હાર હાર આવી બ્લોગ બનાવી, બીજું તો શું આપણે કંઈ કામ છે નહીં. હમણાં રજા હતી કોલેજે પણ, તો આપણે શું હેલા કરેલા હવે બધું. આ જુઓ તમે, શું કહેવાય એમ કેવી લાગે તમને માંડવી અમારી? હું તમને એક વસ્તુ દેખાડું હવે. જો આ એરો દાદા છે, જોયા તમે એરો દાદા? એટલે ભાઈ એરો દાદા નથી, આ લાઈન છે. આપણે સિંગ પાતા થા તો શું કહેવાય, આ લાઈન રહી ગઈ છે વસાળે. જો તમે આ લાઈન રહી ગઈ અહીંયા. તો પપ્પા એમ કહે છે કે આ લાઈન લઈ લો તમે, એમ કહે છે. તો તમે એમ કહે છે લાઈન, તો આ લાઈન હવે આપણે લેવાની છે. હાલો લઈ લઈએ, એક જ છે પપ્પા. હાલો લાઈન લઈ લઈએ આપણે, બીજું હું શરૂ બ્લોકમાં બધું કામ કરવું પડે. જો આપણે લાઈન લઈ લીધી છે. હવે આ વસાળે નીડા કરે એટલે લેવી પડે, કાંઈ વાંધો નહીં, લઈ લઈ. ને જુઓ તમે આમ ઉંદેડા ખાઈ ગયા છે આપણે શીંગ. આ બધું ખોળી નાખ્યું તો લીલી થઈ ગઈ, લીલી લીલી. જુઓ તમે આમ આપણા ખંભે લાઈન છે, હવે આપણને કાંઈ ફરક ના પડે.
એક વસ્તુ તમને દેખાડવાનું છે. હું પહેરે જો મસ્ત મજાનું શું કહેવાય, આપણો કંઈક દેશી જુગાડ છે, આપણે બનાવેલો છે. હા, ખબર ન હોય તો કહી દઉં તમને.
જય શ્રી રામ.
જો આ છે, આ દેખાય તમને? આ બધું એટલે ભાઈ આ વાળાનું ને બાળાનું બધું આ બધું ભેગું થઈ ગયું. તો આ રહી, આ છે ને આપણે અહીંયા બે ગોઠવી દીધેલા છે વાયસર, મતલબ કે આ ફરે ને ટન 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 અવાજ આવે એમ. ચકલા ચકલા કોઈ દી બાજ ન બને, ખબર છે ને? આ ચકલા આવે એટલે એના લીધે આપણે શું કહેવાય કે આ બનાવ્યું છે. જુઓ તમે આ દેશી જુગાડ જુઓ,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આવી રીતે શરૂ રહે. તમે જોઈ શકો છો, અવાજ આવી રહ્યો છે તમને? આવતો જ હશે. કેવો લાગ્યો તમને આ જુગાડ? જુઓ તમે, મતલબ કે આપણે કંઈક રાતને છે ને થોડોક અવાજ ટન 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 ચાલુ રહે એટલે આવું કંઈ આવે ને ભોરણા ને એવું, હું રોજડા છે ભોરણા છે એવું કંઈ આવે નહીં એમ. ઝટકા તો આપણે ફરતે શરૂ જ હોય, પણ તોય આપણે સિંગમાં જુઓ, જુઓ તમે, આ જુઓ કેટલી ને હું છે ગણી લો, ગણી લો જો હરખી આમ જુઓ, 20 થી 25 તો ખાલી એક ડાળમાં છે હો. જો આપણે હા બપોર પછી આપણે દવા છાંટવાની છે આ સિંગમાં. આગળ ઈળ દેખાડી ને, ઈળની ને મસરી છે ટીડડી, એની દવા છાંટવાની છે આપણે. હું તમને કહેતા ભૂલી ગયો. આપણે જમી લઈએ, ત્યારબાદ આપણે શું કહેવાય દવા છાંટવા મળશે નીરે. 3 વાગે શરૂ કરશું. બ્લોગમાં બને રહેજો, મજા આવશે. હાલો હવે આપણે સિંગ ધોઈ નાખીએ. સિંગ ધોવાઈ ગઈ છે, જુઓ તમે આ. જુઓ આપણે એક છોડવામાં એટલી સિંગ આવી, ગણી લેજો હરખી. હું ભાવ આવશે એ પણ કમેન્ટ કરી નાખજો. હજી તો કાશી છે પણ વાંધો નહીં આવે. શાક છે, રોટલી છે, અથણા છે. હાલો હવે જમી લઈએ.
3 hours later.
Finally મિત્રો અત્યારે 3 વાગી ગયા છે, આપણે ખાઈ લીધું છે, આરામ પણ કરી લીધો છે અને હવે આવી ગયા છે. આપણે જે વાત કરી હતી કે ભાઈ દવા છાંટવાની છે, તો આપણે શર્ટ પણ પહેરી લીધો છે. આપણે એમાં એવું હોય છે કે ભાઈ આપણે ઓલા શું કહેવાય કે રેગ્યુલર કપડાં કરતાં આ કપડાં આપણે દવા છાંટવાના પણ અલગ હોય, ગામડાવાળાને ખબર જ હશે. તો હાલો હવે આપણે દવા છાંટવા મળીએ.
મિત્ર, આપણે સિંગમાં જે દવા છાંટવાની હતી તે છટાઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે 7. તમે જોઈ શકો છો, સુરજ દાદા પણ પોતાને ઘરે વયા ગયા છે. અને એક ખુશીની વાત કહું તો આમ જુઓ તમે, લાઇટ પણ આવી ગઈ છે અને હવે કંઈ વાંધો નથી. તો હવે આપણે નાહી આવીએ. Bye bye.